Welcome to my channel. અને આજે છે સેટરડે. સેટરડે છે એટલે આજે મારી રજા છે, તો આજે હું ને ખુશી બંને આજે અમે ઘરે છીએ. તો મેં વિચાર્યું કે લાવ કે આજે ઘરે છું, ટાઈમ છે તો થોડો બ્લોગ શૂટ કરી લઉં. અને આજે કંઈક અલગ રેસીપી બનાવવા જઈ રહી છું. અલગ મતલબ બનાવું જ છું જનરલી, જ્યારે મતલબ વિન્ટર્સમાં સ્પેશિયલી મારા ત્યાં બનતું હોય છે, પણ આ બનાવવા માટે બહુ જ મહેનત લાગે છે, બહુ જ મહેનત લાગે છે. એની માટે પ્રિપરેશન પણ બહુ જ કરવી પડે છે. કાલે બનાવતી જાઉં છું શિયાળામાં, કેમ કે મારું પણ ફેવરેટ છે અને ખુશીનું પણ બહુ જ ફેવરેટ છે. તો આજે સેટરડે છે અને હું ને ખુશી બંને આજે ઘરે છે, તો મેં વિચાર્યું કે લાવ આજે બનાવી દઉં. એટલે કાલે જ, પહેલે કાલથી જ મેં વિચારી લીધું હતું. એટલે હું સબ્જી વબ્જી બધું લઈને જ આવી હતી કાલે, અને 11 વાગ્યાથી બેઠી હતી લઈને, તો 11થી 1 વાગ્યા સુધી મેં બધી ભાજી સાફ કરીને, કાપીને, કોથળીમાં સરસ પેક કરીને ફ્રીઝમાં મૂકી દીધી. એટલે થોડી ફ્રેશ પણ રહે અને જ્યારે જ્યાં વાપરવી હોય ત્યારે તરત લઈને વાપરી દેવાય. હવે હું શું બનાવવા જઈ રહી છું, હું શું બનાવવાની છું આજે મારા લંચમાં, એ જોવા માટે વિડીયોમાં બન્યા રહેજો. અહીંયા મેં બધી ભાજી બે ત્રણ પાણીથી ધોઈ અને લઈ લીધી છે અને થોડી કોરી પણ કરી લીધી છે. આ ત્રણ ભાજી મિક્સ છે, સુવાની ભાજી, પાલકની ભાજી અને મેથી. ત્રણ ભાજી મેં અહીંયા મિક્સ કરેલી છે. અને આ ભાજી જો આ રીતના મિક્સ કરીને તમે બનાવશો તો એટલું સરસ એનો સ્વાદ આવે છે કે પૂછો નહીં. અને ખબર બી નહીં પડે કે આપણે ભાજી ખાઈ રહ્યા છે, એટલી ટેસ્ટી ટેસ્ટી બનશે ભાજી. અને મને તો શિયાળામાં આ રીતે મિક્સ ભાજી કરીને બનાવવાનું બહુ જ ગમે છે અને મારી તો વન ઓફ the favourite છે અને ખુશીની પણ વન ઓફ the favourite છે. ખુશીને પણ ખૂબ જ ભાવે છે. તો અહીંયા જોઈ શકો છો, ભાજી છે, વઘારની તૈયારી કરી દીધી છે અને અહીંયા આ રીંગણ છે. રીંગણ ને ભાજી એટલું સરસ કોમ્બિનેશન લાગે છે ને કે જલસો પડી જાય ખાવાની. હવે વઘાર કરવા માટે તેલ મૂકી દીધું છે. તેલ થોડું ગરમ થાય એટલે વઘાર કરી દેવાનો. અહીંયા થોડું લસણ નાખી દઈશ, પાંચ છ કળી, અને મરચાં છે ચાર પાંચ. આ થોડી સતળાઈ ગયું છે, થોડી હિંગ એડ કરી દઈશ. હિંગ નાખીને થોડું હલાવી દઈશ અને હવે ભાજી એડ કરી દઈશ એમાં.
એડ કરી દઈશ. એકલી એકલી પણ આપણે બનાવી શકીએ છીએ, પણ રીંગણ જોડે એનું કોમ્બિનેશન ખૂબ જ સરસ લાગે છે, ભાજી અને રીંગણ. અહીંયા મારી પાસે દાણા પણ છે, તુવેરના દાણા છે, બટ હું તુવેરના દાણા આમાં નથી નાખવાની. જેને એડ કરવા હોય કરી શકે છે, બટ મારે ખાલી બે જણ માટે જ બનાવવાનું છે, એટલે હું વધારે નહીં બનાવું. હવે ભાજી થોડું પાણી છોડશે એટલે થોડી વાર પછી આપણે જોઈશું, ચેક કરીશું, ફરીથી હલાવીશું. ત્યાં સુધી લોટ બાંધી લઈએ. લોટ લઈ લીધો છે, એમાં થોડું મોણ નાખીને જે રીતે આપણે રોટલી બનાવીએ છીએ એ રીતે લોટ બાંધી લેવાનો. ભાજી હવે એકદમ ઓછી થઈ ગઈ છે અને અહીંયા મેં થોડી કોરી કરીને જ એડ કરી હતી, એટલે એટલું બધું પાણી પણ નથી છોડ્યું. હવે થોડું મીઠું એડ કરીશું. પહેલાં જ મીઠું નાખી દીધું હોત તો વધારે પડી જાય, કેમ કે ત્યારે ભાજી બહુ જ ખૂબ જ ક્વોન્ટિટીમાં દેખાતી હતી. અત્યારે એની એકચ્યુઅલ ક્વોન્ટિટીમાં આવી ગઈ છે, એટલે અત્યારે હવે મીઠું નાખવું સેફ કહેવાય, નહીં તો પહેલાં મીઠું નાખી દઈએ તો વધારે પડી જવાના ચાન્સીસ ખરા. મીઠું એડ કરી લીધું છે એની અંદર. હવે મીઠું એડ કરતાની સાથે જ ભાજી હવે પાણી છોડવાનું સ્ટાર્ટ કરી દીધું છે. બધું બાળી કાઢ્યું છે આપણે, તો હવે થોડા સૂકા મસાલા એડ કરી દઈશું, થોડા થોડા હળદર, ધાણા જીરું પાવડર ને સ્લાઇટ મરચું, બહુ મરચું નહીં પણ થોડું મરચું, બસ આટલું જ. બધું મિક્સ કરી લઈશું, થોડી વાર એને ચડવા દઈશું. હવે અહીંયા મારું શાક રેડી થઈ ગયું છે. હવે ગરમ ગરમ ફુલકા ઉતારી લઈશું. અહીંયા રોટલી પર જે ઘી યુઝ કરી રહી છું, આ ઘી પણ હોમમેડ ઘી છે, મલાઈમાંથી બનાવેલું ઘી છે, ઘરનું જ છે. જમવાનું રેડી થઈ ગયું છે ને અહીંયા ડાઇનિંગ ટેબલ પર મેં મૂકી દીધું છે. પ્લેટફોર્મ જોઈ શકો છો, ક્લીન કરવાનું છે, તો હમણાં બધા વાસણ બહાર મૂકીને પ્લેટફોર્મ ક્લીન કરી દઈશ.
किसके जोड़े और किसके मते मैं क्या दे मैं है वो हाथ बनाया है उसमें मैं।
तो भी खाना खाएगी ना, तो खाना के साथ खाएगी ना, इसके लिए मैंने तुम्हारे लिए काटा है कैरेट।
हाँ मम्मी, मैंने हाथ बनाया ना लोटी, मैंने उसमें ये कैरेट डाल सकती है अच्छा सा।
हाँ, नहीं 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 नहीं, कैरेट उसमें थोड़ी लोट में थोड़ी डालना है शायद।
क्यों? अरे मैं तेरे लिए रेड कलर आता है ना, मैंने ये कैरेट रेड कलर है ना, इसे उसको रेड बनाना है। मम्मा प्लीज।
नो प्लीज नहीं आपको એટલે नहीं।
ठीक है, जैसे चलता तो तेरी मर्जी नहीं। मम्मी तो एक मिनट आएगी।
मैं काम कर रही हूँ ना देखो, मैं कितना सारा काम कर रही हूँ।
इतना सारा क्यों? मैं उसको तेरे साथ
આ અમારા બટાકા છે જે અમે થોડા ટાઈમ પહેલાં વાયા હતા. અહીંયા બટેકાના છોડ ઉગી ગયા છે. અહીંયા ડુંગળી થઈ છે, અહીંયા અને અહીંયા ડુંગળી થઈ છે. આ બે જગ્યાએ ડુંગળી થઈ છે. ખાસો એનો ગ્રોથ થઈ ગયો છે સરસ. જોઈ શકો છો, મેં થોડા દિવસ પહેલાં ડુંગળી વાવી હતી અહીંયા બે જગ્યાએ. અને આ બટાકા છે, બટાકા વાયા હતા, બટાકા પણ સરસ થઈ ગયા છે. એના છોડ નીકળી ગયા છે અહીંયા.
छोड़नी पड़ता।
લીંબુના ઝાડમાં પણ એકદમ સરસ એટલા બધા ફૂલ આવી ગયા છે અને રોજ સવારે એટલા બધા ફૂલ ખરેલા હોય છે નીચે અને નાના નાના ઝીણા ઝીણા લીંબુ પણ ખરેલા હોય છે.
मैं इसको नींबू का तोड़ू, नींबू को तोड़ो मम्मा। मम्मी नींबू को तोड़ो तो मैं कितना एस
નહીં નહીં, કાંટા છે, ના તોડ, નાનું છે. ખુશી, એ લીંબુ ના તોડ, હજુ નાનું છે, ના તોડ, નાના નાના લીંબુ છે.
बड़े काम नहीं कर सकूँ।
બળે નહીં એ બેટા, ઉપર હશે.
ये
રવા દે, રવા દે ખુશી, નહીં નહીં ના, લીંબુ નથી તોડવાના.
बड़ा है क्या?
ના બેટા, નાના નાના લીંબુ છે, હજી મોટા નથી થયા, રવા દે. અને ખેંચીશ ને તો છે ને કાંટો વાગી જશે, કાંટા છે, દૂર ખસજો આર્ય, કાંટા વાગી જશે, લોહી નીકળશે.
ठीक है ठीक है, मैं देख रही हूँ नींबू।
હા, યે રા. સો હવે પ્લેટ રેડી છે, ખુશી માટે લઈ જઈ રહી છું પ્લેટ. ખુશી, ટેન મમ આવી ગયું છે. આજા બેટો.
मेरे साथ कुछ नहीं, कोई नहीं बना था मेरे साथ।
ક્યાં નહીં બનાતા?
कोई मेरे साथ नहीं बना दो। है तुझको सेब का फिर है, सेब का यहाँ पे मुकना होगा।
ખુશી અહીંયા હાર્ટ બનાવી રહી છે એના ડેડી માટે, હે ને ખુશી? ડેડી માટે હાર્ટ બનાવે છે ને?
हाँ।
ઓકે, પછી આપણે સાચવી રાખીશું. ડેડી સાંજે આવશે તો આપણે ડેડીને કાચું કાચું હાર્ટ ખવડાવીશું, હે ને?
हाथ नहीं, डैडी को दिखाने का।
દિખાને કા હે?
फिर डैडी खुश हो जाएंगे तो मेरे साथ हैप्पी बनेंगे, तेरे साथ भी बनेंगे। हाँ।
तो मेरे साथ हैप्पी बनते हैं तो तुम्हें क्या प्रॉब्लम है?
अब तुम तो किसके साथ हैप्पी बनेंगे? वो डैडी, मुझे तो मेरे साथ ही। हाँ।
मैं डैडी का फेवरेट खाना बनाऊंगी ना तो डैडी मेरे साथ हैप्पी हो जाएंगे, देखना।
ओ अच्छा, मैं ये सब खा लूंगी तो तुमको गंदा गंदा।
जल्दी का मॉम कर ले बेटो।
नहीं।
छोनू पुत्र, प्लीज।
तेरी फ्रेंड तुमने उसको डांटा फिर।
તો ડાટા તો તું મસ્તી કરે, તું લીંબુ તોડી રહી હતી ને, ત્યાં કેટલા કાંટા છે, તને લીંબુના કાંટા વાગી ના જાય?
मैं देख रही थी।
જો ખુશી અહીંયા મારી વાત નથી માની રહી, એ લીંબુ તોડતી હતી તો લીંબુના ઝાડ પર તો કેટલા બધા કાંટા હોય, એને વાગી ના જાય? તો મેં એને વઢી તો એ રિસાઈ ગઈ છે હવે મારાથી, એટલે જમતી નથી અને મને પણ જમવા નથી દઈ રહી. હે ને ખુશી?
हाँ।
તારે સોંગની લિરિક્સ શું હતી? મમ્મા કેટલી પ્યારી હે, બસ આટલું જ?
हाँ,
આટલે જ? Thank you મારા બચ્ચું.
ये हो गया मम्मा।
ખુશી, હવે કિટ્ટા કિટ્ટા બહુ થઈ ગયા ને આપણે, કે બહુ થઈ ગયા ને આપણે? કિટ્ટા હતા તો બહુ થઈ ગયા ને?
हाँ।
ખુશી, આ કૂદા કૂદ ના કર બચ્ચા.
अब मैं तेरे लिए अच्छा सा कुछ बना।
આ ખુશીએ અહીંયા આવીને કેટલું બધું સજાઈ દીધું છે. ખુશીનું આ સેટરડે સન્ડેનો રોજનો કાર્યક્રમ છે, બધું કાઢી કાઢી કાઢીને બધું ગમે એમ મૂકી દેવાનું, હે ને? અને મમ્માનું કામ વધારવાનું, હે ને ખુશુ?
करना आइटम फिर तो करना क्या?
क्या करना है?
ये करिए हीरो हीरो है ना वो फिर। हाँ।
चलो खा लो, खा लो, चलो।
तुम खा।
मैं खा रही हूँ बच्चे, लो।
नहीं, मैं दूंगी, नहीं।
તું આપીશ મને? ठीक है, thank you. ऐसा अच्छा लगा ना?
अच्छा।
कौन सा શાક, કયું શાક ખાઈ રહી છે તું?
ભાજી।
ભાજી.
तो રીંગણ।
પોટેટો નહીં નાખ્યો, ભાજી અને રીંગણ છે.
ये भी है ना पोटैटो।
નહીં, પોટેટો નહીં, રીંગણ જ છે. કેવું લાગ્યું?
મસ્ત.
મમ્મા ખવડાવે. हाँ, मैं खा रही, तू मेरे हाथ से खा एक बाइट. એકદમ મસ્ત, એકદમ સરસ શાક બન્યું છે અને આની માટે મેં ખૂબ જ મહેનત કરી હતી. કાલે રાત્રે બેસીને ત્રણે ત્રણ ભાજી સાફ કરી, લીલું લસણ સાફ કર્યું, બધું કાપ્યું અને પેક કરીને ફ્રીઝમાં મૂક્યું. રાતના 1 વાગી ગયા હતા, બટ ટેસ્ટ આગળ બધું વર્થ it છે. સુપર્બ. તમે જોઈ શકો છો, ખુશી પણ ખાઈ રહી છે અહીંયા. એને મારે જો ફોર્સ કરવો નથી પડી રહ્યો, એની જાતે જ લઈને ખાઈ રહી છે, કેમ કે આ બને છે જ એટલું ટેસ્ટી ને કે છોકરાઓને રિયલાઇઝ પણ નહીં થાય કે એ લોકો ભાજી ખાઈ રહ્યા છે. અને સ્પેશિયલી આ ભાજીમાં જ્યારે તમે રીંગણ એડ કરશો ને, તો રીંગણ એનો ટેસ્ટ એકદમ એન્હાન્સ કરી દેશે, એકદમ ટેસ્ટી બનશે, એકદમ ટેસ્ટી. અને આ રીતના મારા મમ્મી બનાવે છે અને મમ્મીની રેસીપી ફોલો કરીને જ મેં બનાવ્યું છે. અને મમ્મી તો સુપર ટેસ્ટી બનાવે છે, બટ મારું પણ સારું બને છે. હેને ખુશી? લીધું છે અને હવે કાર્ટૂન જોવા બેસી ગયા છે હું ને ખુશી. ખુશીનું કાર્ટૂન ચાલી રહ્યું છે. હવે અમે આરામથી કાર્ટૂન જોઈશું.
देखो मेरे मम्मी को क्या लगा है, देखो मम्मी. ले लो, ले लो, ले लो, शाम की फोटो ले लो, ले लो, ले लो, ले लो, शाम की फोटो ले लो, ले लो, ले लो, ले लो, खिस खिस खिसा खिसा खिस खिस खिसा खिसा.
<laughs> ये कौन सा सॉन्ग है?
ऐसा तो गाएंगे. थप्पड़ मारेंगे ना, खिस खिस खिस.
ये वाला मैंने तो कभी नहीं सुना।
हाँ. चल बोल, थप्पड़ मारेंगे ना खिस.
नहीं, मैं नहीं गा सकती।
बोल ना.
नहीं, मुझे गाना नहीं आता।
गा.
प्यारी खुशी।
ऐसा नहीं, थप्पड़ मारेंगे ना.
थप्पड़ मारूंगी खुशी को, थप्पड़ मारूंगी।
ऐसा नहीं बताओ मैं.
खुश हूँ। गर्मा गर्म चाय।